ધાનેરાની એક મુસ્લિમ પરિણીતાના પતિને હિન્દુ યુવતી સાથે પ્રેમ સંબંધ બંધાતા તેણે પોતાની પત્નીને ટ્રિપલ તલાક આપ્યા હતા. જે અંગે પીડિતાએ પાલનપુર પશ્ચિમ પોલીસ મથકે પતિ સહિત હિન્દુ યુવતી સામે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ટ્રિપલ તલાકનો કાયદો હોવા છતાં આજે પણ બનાસકાંઠા જિલ્લામાં ટ્રિપલ તલાકનું ભૂત ધૂણી રહ્યું છે. બનાસકાંઠા જિલ્લામાં વધુ એક ટ્રિપલ તલાકનો કિસ્સો સામે આવ્યો છે. બનાસકાંઠા જિલ્લાના ધાનેરાના અખ્તર શાહ રજબ શાહ રાઠોડના લગ્ન થરાદની એક મુસ્લિમ સમાજની યુવતી સાથે સામાજિક રીત રિવાજ મુજબ થયા હતા. લગ્ન જીવન બાદ બે સંતાનોનો જન્મ પણ થયો હતો. તે દરમિયાન બંને પતિ પત્ની પાલનપુર રહેવા આવ્યા હતા, જ્યાં પતિ અખ્તર શાહને હિન્દુ યુવતી સાથે પ્રેમ સંબંધ બંધાયો હતો. પત્નીએ તેઓને ઝડપી પાડતા પતિએ તેને માર મારી ટ્રિપલ તલાક આપી દીધા હતા. પતિ પોતાની દીકરી અને પ્રેમિકાને લઈને ફરાર થઈ જતા પીડિતાએ પાલનપુર શહેર પશ્ચિમ પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવી હતી.
હું મારા પતિને અખ્તર શાહ રાઠોડ અને જે પરવીના સાથે હું એમને ગોત કરતા જે શારીરિક સંબંધ એમને જે બહારથી લફડું હતું એટલે ખબર પડીને તો ત્યાં હું રાતના 1 વાગે ફોન કરીને કીધું કે તમે ક્યાં છો? તો એમણે કીધું કે હું અત્યારે હાલ વિધિની અંદર બેઠો છું કે વિધિ કામ કરવા ગયો છું. તો મેં કીધું ઘરે કેટલા વાગે આવશો? કે હું મોડો આવી જઈશ. અને આવી રીતના કહી અને રાતના 3 વાગ્યા સુધી મેં વાટ જોઈ, 3 વાગ્યા સુધી ના આવ્યા. હું મારી મોટી બેબીને અલ્ફીઝાને લઈ 3 વાગે હું ત્યાં એનો ઘરનો પતો મળ્યો તો ત્યાં હું ગઈ, લક્ષ્મીપુરામાં ગઈ, ઉમિયાનગર મંદિરની બાજુમાં. અહીંયાથી મને એનું ઘરનું એડ્રેસ મળ્યું. મારા ઘરવાળાનું બાઇક બહાર પડ્યું હતું અને મેં એનું દરવાજું ખખડાયું અને મારા ઘરવાળાને અહીંયાથી બંનેને દરવાજું ખોલાવરાયું અને મેં મારા ઘરવાળાને અંદરથી કાઢ્યો. કીધું કે મારા ઘરવાળાને મારા ઘરે મેં કેમ મારા ઘરવાળાને અહીં રાખીને બેઠી છે? તો એણે મને હે ને કે મારો ધણી હે કે તું કોણ હે કે અહીંથી નીકળ કે એ મારો ધણી હે કે તારો ધણી નથી, એમ કરીને બંને થઈ અને મારા અંગત અત્યાચાર કર્યો અને મને મારકૂટ કરી, મારી ઓગળીઓ ભાગી, મારી છોકરીને મારકૂટ કરી, મારી વસ્તુ બધી લઈ લીધી, મારા દાગીનાને બીજે તોડફાડ કરી અને મને મારી કૂટીને મને 3 વખત મારા આદમી પાસે એણે પરવીનાએ મને તલાક દેવરાવરાઈ અને મારી છોકરી લઈ છીની અને અહીંયાથી ભાગી ગયા. અને મારે 1.5 મહિના જેવું પ્રેગ્નન્સી હતી અને મને પેટ ઉપર લાત મારીને કહી દીધું કે હવે હું તારા પેટમાં બાળક છે ને એ મારી નાખીશ કે અને તને હવેથી જિંદગી જીવવા નહીં દઉં અને તને બી ધંધામાં લગાડી દઈશ. આવી રીતના કહીને બંને બે જણા ભાગી ગયા અને મન મારો આદમી અત્યારે મૂકીને જતો રહ્યો એના ભેગો. અને મારી છોકરી ખબર નથી કે ક્યાં એણે રાખી છે, હજી સુધી મારી છોકરીનો પતોય નથી.
પોલીસે પીડિતાની ફરિયાદને આધારે પતિ અને તેની પ્રેમિકા સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
જી, ગઈ તારીખ 22/12/2024ના રોજ એક ફરિયાદી મહિલાબેન છે, એમની સાથે આ બનાવ બનેલો.
બનાવ એવો બનેલો કે ફરિયાદી બેન જે છે એમણે એમના પતિ જે છે અખ્તર શાહ રાઠોડ કરીને છે, એમને અન્ય મહિલા સાથે જોઈ જતા અખ્તર શાહ રાઠોડ એમના ઉપર ગુસ્સે થઈ ગયેલા એમના હસબન્ડ, અને અન્ય મહિલાની હાજરીમાં જ એમણે તલાક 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 કહી અને ટ્રિપલ તલાકનો જે આ બનાવ છે એને અંજામ આપેલો. હાલ આ બાબતે ગુનો દાખલ કરી ચૂક્યા છીએ અમે અને આની તપાસ છે એ પીએસઆઈ કેવી ચાવડાનાઓ ચલાવી રહેલ છે. ખાસ કરીને વર્તમાન સમયમાં પરિણીત મુસ્લિમ મહિલાના હકોના રક્ષણ બાબતે જે સરકારશ્રી દ્વારા જોગવાઈ કરવામાં આવી છે 2019 અનુસંધાને, એ અનુસંધાને અમારે આ ગુનો દાખલ અમે કરેલો છે અને આગળની તપાસ તજવીજ ચાલુમાં છે.